થાનગઢ ખાતે જયશ્રી મેરડીમાં તથા મેરડી માતાજીની જયના ગગનચુંબી ઉચ્ચારણ સાથે સુરેન્દ્રનગર થાનગઢ ના ફુલવાડી વિસ્તારમાં આવેલ મેરડી માતાજીના મંદિરે ધર્મોત્સવની ધામધૂમથી ઉજવણી કલાકારો કાળુભાઈ રાવળ અને મોતીભાઈ ભરવાડ દ્વારા પ્રસ્તુત થયેલી ડાકની રમઝટ આકર્ષણનું કેન્દ્ર સુરેન્દ્રનગરના થાનગઢ સ્થિત ફુલવાડી મુકામે શ્રી બાવળવાડા મેળી માતાજી નું મંદિર આવેલું છે આ મંદિર ખાતે પ્રત્યેક વર્ષની જેમ આ વર્ષે ચૈત્ર સુદ ચૌદ ની સોમવાર તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના ના શુભ દિવસે શ્રી સમસ્ત મકવાણા પરિવારના સૌજન્યથી મહાપ્રસાદના વિતરણનો ધાર્મિક કાર્યક્રમ આયોજિત થયો હતો આ વર્ષે તેમાં એક સુંદર મજાનું ઉમેરાયું હતું સોમવારે સાંજે ચારથી સાત અસંખ્ય ધર્મપ્રેમી ભક્તોએ મહાપ્રસાદનો વધારાનું આકર્ષણ એ હતું કે ડાકની રમઝટ સોમવારે રાત્રે નવ કલાકે આયોજિત થઈ હતી જેમાં કલાકારો કાળુભાઈ રાવળ અને મોતીભાઈ ભરવાડે દુહાછંદ ની રમઝટ બોલાવી ઉપસ્થિત ધર્મપ્રેમી પ્રેક્ષકોને મંત્ર કર્યા હતા આ સુપ્રસંગે વાસુકી ગરબી

આવો સુંદર મજાનો ધાર્મિક કાર્યક્રમ દર વર્ષે આયોજિત થાય એવી થાનગઢના યુવાનો અને ભુવાશ્યોની ઈચ્છા વ્યક્ત થઈ હોવાનું જાણવા મળે છે રિપોર્ટર જયેશ મોરી શ્રી બાવળવાળા મેલડી માતની જય થાનગઢના આંગણે મકવાણા પરિવાર આયોજિત દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્ર મહિનામાં મહાપ્રસાદનું આયોજન અને થાનગઢના મોટી સંખ્યાના લોકો પ્રસાદનો લાભ લે છે અને એથી વિશેષ આ વર્ષે ડાક ડંબરનું પણ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે જેના કલાકાર છે કાળુભાઈ રાવળદેવ અને મોદીભાઈ ભરવાડ અને વાસુકી ગરબી મંડળ અને પ્રજાપતિ ગરબી મંડળ દ્વારા માતાજીની મૂર્તિઓ પણ મૂકવામાં આવી છે અને એથી વિશેષ મકવાણા પરિવારના અમારા યુવાનો સતત પંદરથી વીસ દિવસ સુધી મહેનત કરીને રાત દિવસ મહેનત કરીને માતાજીનો શણગાર અને મંદિરનો શણગાર સજાવવામાં આવ્યો છે અને સદાયની માટે આવું નવું દર વર્ષે આવું નવું આયોજન થાય એવી અમારા ફુવા શ્રીઓની અને અમારા યુવાન મિત્રોની ઈચ્છા છે જય શ્રી ભગવાન